બહેનોને કપડાં ધોતા તો જોયા જ હશે, કપડાં સુકવતાય જોયા હશે, કપડામાં ઇસ્ત્રી કરતાય જોયા હશે, તો આજે આ બેનને કપડાં ચોરતા પણ જોઈ લ્યો. જોજો, હવે ધ્યાન રાખજો કપડાં બહાર હુકવવામાં, નહીતર હુકવેલા કપડાં લેવા જાશો ત્યારે ખબર પડશે કે કપડાં તો ચોરી થઈ ગયા. જામનગરના રામેશ્વરનગર વિનાયક પાર્ક ગરબી ચોકમાં અનોખી ચોરી સીસીટીવીમાં કેદ થઈ છે. ધ્યાનથી જુઓ, એક બેન એક્ટિવામાં ફોનમાં વાત કરતા કરતા આવે છે અને નિરાતે જાણે પોતાના ઘરમાંથી સૂકવેલા કપડાં લેતા હોય એવી જ રીતે કપડાને લઈ અને એક્ટિવા ઉપર બેસીને ફરાર થઈ જાય છે. અને આ બંને બહેનો ગાયબ થઈ જાય છે. બે બહેનો તો એની સામે જોતા હતા, પણ એ લોકો કાંઈ સમજે એ પહેલા તો કપડાં અને બંને બેન બધા જ ગાયબ.